ભારત માં કે ભાલ પર મેં બિંદી એક બન જાઉં, ભારત માં કે ભાલ પર મેં બિંદી એક બન જાઉં, દેશ મેરા કાયમ રહે ઓર મેં તનિક બન જાઉં, બસ યહી હૈ અરમાન કી મેં સૈનિક બન જાઉં, મેં સૈનિક બન જાઉં. જો હું સૈનિક હોઉં તો એ મારા માટે ખૂબ જ ગર્વની વાત કહેવાય. જો મને મારા દેશ માટે મારું જીવન સમર્પિત કરવાની તક મળે તો મારા એવા સૌભાગ્ય ક્યાંથી? જો હું આ ભારતીય સૈનિક હોઉં તો હું ભારતવાસીઓને કહું કે શહીદીની કફન પરના ન પૂછો ભાવ, એમાં ભીડ હોય છે સપનાની અને લાગણીની, એમાં ભીડ હોય છે સપનાની અને લાગણીની. તમે બોલો છો ક્યાં મજા છે આ દેશમાં, પણ હું કહું મારા મને તો મારો દેશ જ મારું જીવન છે, મારા મને તો મારો દેશ જ મારું જીવન છે. સૈનિક બનવું એ કાંઈ નાની વાત નથી, એ તો એક મોટી જવાબદારીની વાત છે. જ્યારે હું સૈનિક બનીને સરહદ પર ઊભી હોઈશ ત્યારે મારું તન અને મન બંને દેશ સેવા માટે જાગૃત હશે. માટે હું એક એવા ભારત દેશની સૈનિક બનવા માગું છું કે જેની અખંડિતતા અને અખંડિતતાના ગુણગાન સમગ્ર વિશ્વમાં ગવાય છે. સૈનિક બનવું એટલે એવું નહીં કે બંદા બંદૂક ઉપાડીને સરહદ પર ઊભી જવું, પરંતુ એક સૈનિક તો એવો હોવો જોઈએ કે જે દુશ્મનની આંખમાં આંખ નાખીને કહે કે તું મારી માટી તરફ જોઈ પણ ન શકે. આજે આપણી મિલિટરીની તાકાત એટલી સારી છે કે કોઈ પણ દેશ ભારત તરફ જોવામાં પણ ગભરાય છે. માટે હું એક ભારતીય સૈનિક બનવા માગું છું. જ્યારે હું સૈનિક હોઈશ ત્યારે હું આપણા ભારતીય સૈનિકોને કહીશ, घर से दूर हूँ क्योंकि दिल देश के पास है, घर से दूर हूँ क्योंकि दिल देश के पास है, सीमा पर खड़ा हूँ लेकिन हर पल मन में। હું મારા દેશ પ્રત્યેની બધી જ ફરજો નિભાવીશ, જેમાંની એક છે દેશભક્તિ. દેશ માટેનો પ્રેમ અને દેશની બધી મુશ્કેલીઓનો મુકાબલો કરવાનો જે ઉત્સાહ હોય છે તેને જ દેશભક્તિ કહે છે. દેશભક્તિ આપણને સમર્પણ, શૌર્ય અને સાહસ દેખાડે છે. સૈનિક બનવાનું સૌભાગ્ય કાંઈ બધાને નથી મળતું. જો હું સૈનિક હોઉં તો હું દેશ માટે જીવું અને જરૂર પડે શાનથી મરી પણ જાઉં. હું જો હું સૈનિક હોઉં તો હું મારા પગ ભલે તપતી રેતીમાં હોય, પરંતુ મારા રક્તમાં તો દેશપ્રેમની ઠંડી જ વહેતી હશે. જો હું સૈનિક હોઉં તો મારી સવાર ત્યાં સુધી શુભ નહીં થાય જ્યાં સુધી હું મારા વતનને સલામ ન કરું, અને મારી કોઈ રાત્રિ ત્યાં સુધી શાંત નહીં થાય જ્યાં સુધી હું મારી માટી માટે પ્રાર્થના ન કરું. જ્યારે હું સરહદ પર ઊભી હોઈશ ત્યારે મને શત્રુનો ડર નહીં હોય, ભલે હું પાછી જીવતી ન ફરું. જો હું સૈનિક હોઉં તો હું શસ્ત્રની जो देश के लिए खड़े हैं और धन्यवाद है आप सभी का जो ऐसे शब्दों को सुनने के लिए बैठे हैं। आपकी मौन सराहना मेरे लिए सम्मान है, आपकी मौन सराहना मेरे लिए सम्मान है। मेरे भावों को स्वीकारने के लिए दिल से धन्यवाद है। जय हिंद, जय भारत।